ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ,
સિલ્વર પેપર, પૈસા પૈસા વાળીને પીવે, આ પૈસાની not પડી છે.
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર, દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, અને સ્કૂલની અંદર પણ.
દરરોજ સાંજે. અને સ્કૂલની અંદર બી.
આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રાજ્યમાં અનેક જગ્યાએ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. માત્ર એટલું જ નથી, પરંતુ દારૂની સાથે સાથે ડ્રગ્સ અને અન્ય કેફી પદાર્થોનું ખુલ્લેઆમ અને બેરોકટોક વેચાણ થઈ રહ્યું છે તેવો આરોપ ધારાસભ્ય Jignesh મેવાણીએ કર્યો છે. હાલ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે. ગઈકાલે ઢીમા ખાતેથી આ યાત્રાનો પ્રારંભ થયો. આ યાત્રા દરમિયાન થરાદની મુલાકાત વેળાએ કોંગ્રેસ એમએલએ Jignesh મેવાણીને સ્થાનિક મહિલાઓએ રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં બેફામ દારૂ વેચાય છે, જેને કારણે અનેક પરિવારો બેઘર થઈ રહ્યા છે. Jignesh મેવાણીએ તમામની હાજરીમાં પોલીસને તતડાવી અને આજે ફરી તેમણે એક વિડીયો જાહેર કર્યો છે, જેમાં તેઓ કેફી પદાર્થોના બેફામ વેચાણ વિશે વાત કરી રહ્યા છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. નવરચિત વાવ Tharad જિલ્લામાંથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો આરંભ થયો છે, ત્યારે થરાદના શિવનગર વિસ્તારમાં બેફામ નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે અને તે મામલે સ્થાનિક મહિલાઓએ ધારાસભ્ય Jignesh મેવાણીને રજૂઆત કરી હતી. ત્યારબાદ ગઈકાલે મહિલાઓ સાથે ધારાસભ્ય પોલીસ સ્ટેશન ખાતે ધસી ગયા હતા, જ્યાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીઓમાં પોતાની આક્રમક રજૂઆત કરી. પોતાની આગવી શૈલીમાં ધારાસભ્ય મેવાણીએ પોલીસ અધિકારીઓને તતડાવી નાખ્યા. ત્યાર પછી આજે ફરી એક વખત ધારાસભ્ય Jignesh મેવાણીએ એક વિડીયો જાહેર કર્યો છે, જેમાં તેઓ એવું કહે છે કે શાળાની બાજુમાં આવેલી એક જગ્યા પર દરરોજ સાંજે બેફામ ડ્રગ્સનું વેચાણ અને સેવન કરવામાં આવે છે. આ સાથે જ ધારાસભ્ય મેવાણીએ ગુજરાત સરકાર સામે પણ આકરા પ્રહારો કર્યા હતા. શું કહે છે ધારાસભ્ય Jignesh Mevani, આવો સાંભળીએ.
મિત્રો, હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ, silver paper, એ સિલ્વર પેપરને માચીસ, પ્લીઝ, રાઈટ?
Silver paper, પૈસા વાળીને પીવે. આ પૈસાની Not પડી છે
હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર?
દરરોજ સાંજે, અને સ્કૂલની અંદર બી
દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર? સ્કૂલની અંદર પણ, સ્કૂલની અંદર પણ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે.
ત્યાં.
અને હર્ષ સંઘવી જે ડંફાસો મારે છે વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે છે. આ જુઓ,
બિલકુલ બિલકુલ
આ જો અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ, અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહ્યું છે. અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે.
બિલકુલ. આ બાથરૂમ છે સ્કૂલનું, એની અંદર બેસીને લે છે. આ બાથરૂમ અહીંયા તમે તો ત્યાં જાઓ, ત્યાંથી કહો.
અહીંયા
હું કટ કરું છું, હવે બોલજો. હવે અંદર જતા રહો કૂદીને, ચલો સ્કૂલની અંદર જઈ.
ના ના વાંધો નહીં,
હા
સ્કૂલની બાથરૂમમાં છે.
ના નહીં તો આપણે જાણ કરીએ છીએ.
હા, તો
જો બે આ બધા મિત્રો જે અહીંયા પણ બોટલ પડેલી છે, અને બાજુમાં સ્કૂલ છે. આ જો બાળકો બતાવો, અને બાજુમાં અહીંયા ડ્રગ્સ વેચાય છે.
આના દરવાજા તોડી નાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે બનાસકાંઠા જિલ્લાને 2 મંત્રી આપે, અને થરાદની અંદર અહીંયા ડ્રગ્સ વેચાય છે.
બિલકુલ
બહુ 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 દુઃખ સાથે કહેવું પડે છે કે શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો અહીં તો અહીંના જે પોલીસ કર્મીઓ છે એની જવાબદારી બને છે ને.
બિલકુલ બિલકુલ
અને શિવનગર વિસ્તારના થરાદના સર્વ સમાજના લોકોને કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો, એમનું કોઈ ભવિષ્ય નહીં રહે.
બિલકુલ.
એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું, તમારા તાલુકામાં, તમારા શહેરના મોહલ્લામાં, જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છો, જ્યાં પણ તમને ડ્રગ્સ, ગાંજો, ચરસનું વ્યસન જાણવા મળે, પ્લીઝ એને ગંભીરતાથી લો. ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં, આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ 4 દિવસ 5 દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે. એટલે આપણે ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું. ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું કે પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ. અને Tharad પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો.
નવરચિત સરહદી જિલ્લા વાવ થરાદમાં બે રોકટોક ડ્રગ્સ અને દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે દારૂની બદીને ડામવા માટે અને અન્ય નશીલા પદાર્થોનું વેચાણ બંધ થાય, પરિવારો બરબાદ થતા અટકે તે માટે ધારાસભ્ય Jignesh Mevani આક્રમક બન્યા છે. આ મામલે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.